નમસ્તે ખેડૂત મિત્રો, હું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે ચોમાસું સિઝનની શરૂઆત થઈ ચૂકી છે અને ઘણા ખરા ખેડૂત મિત્રોએ ચોમાસું પાકની વાવણી શરૂ પણ કરી દીધી છે, ભલે મગફળી હોય, કપાસ હોય કે શાકભાજી હોય. હવે સાચા સમયે જમીનને અને છોડને ખાતર મળવું જરૂરી છે. હવે ખાતરનો સવાલ આવે ત્યારે આપણે યુરિયા, ડીએપી, એસએસપી આની જ વાતો કરતા હોઈએ છીએ, પણ એનો પણ એક સારો વિકલ્પ છે પૃથ્વી અમૃત. હવે પૃથ્વી અમૃતમાં છે શું? ઓર્ગેનિક કાર્બન છે આમાં, હ્યુમિક એસિડ છે, ફુલવિક એસિડ છે, સંપૂર્ણ પોષક તત્વોના બેક્ટેરિયા છે. હવે આનાથી થાય શું તમારા છોડમાં? ઓર્ગેનિક કાર્બનથી છે ને જમીન ભરભરી થાય, પોચી થાય. પોચી થાય એટલે મૂળનો વિકાસ સારો એવો થાય. હ્યુમિક એસિડ છે, હ્યુમિક એસિડ છે એટલે એનાથી સફેદ મૂળ તંતુ હોય છે, એનો સારો એવો વિકાસ થતો હોય છે. ફુલવિક એસિડ છે, ફુલવિક એસિડથી તમારા છોડમાં નવી ફૂટો રહેતી હોય છે. એનપીકેના બેક્ટેરિયા છે, તેના કારણે પણ છોડનો વિકાસ સારો થતો હોય છે. ઉતારામાં ઘણો ખરો ફરક પડતો હોય છે. રિઝલ્ટ કેવું છે એ જાણવા માટે તમે યુટ્યુબ પર પૃથ્વી અમૃતનો ઉપયોગ કોઈ બી પાકમાં જોશો, તમને જોવા મળી જશે ખેડૂતોના રિવ્યૂઝ સાથે. માર્કેટમાં યુરિયા ડીએપીની અછત હોય, આ વાપરો, એ નહીં વાપરો છતાં પણ આ પોતે પૃથ્વી અમૃત વાપરશો એકલું તો પણ આ સક્ષમ છે. મગફળીમાં પૃથ્વી અમૃત જોડે તમે પંદર કિલો ખાલી એસએસપી લેશો એક વીઘામાં તો પણ ચાલશે. પાંચસો એંસીનો ભાવ છે આનો. ખાલી વાપરીને એનું રિઝલ્ટ લેજો, તમને જરૂર બધા ખેડૂતોને મળ્યું છે, તમને પણ મળશે. એના સિવાય શાકભાજી હોય કે મગફળી, કપાસ હોય, એક આ વસ્તુ પણ છે આશિર્વાદ ગોલ્ડ, યુનિવિયા કંપનીની છે. હવે ઓર્ગેનિક કાર્બન જોડે માઇક્રોન્યુટ્રિયન એટલે કે zinc, boron, calcium, magnesium, molybdenum જેવા ઘણા ઘણા જે ગૌણ પોષક તત્વો છે એ પણ આમાં છે. આનું રિઝલ્ટ આપણે ખેડૂતોને નજરો નજર જોડાયેલું છે. તમને હું આ વિડીયોને એન્ડમાં એક તમારા ફોટા કે જે ખાતર વાપર્યા પહેલા અને ખાતર વાપર્યા પછી એના ફોટા મૂકી દઈશ. તેના કારણે નજરો નજર તમે પણ જોઈ શકો છો કે કેટલો ઘણો તફાવત પડ્યો છે ઉતારામાં, એના વિકાસમાં. તો એકવાર દુકાને આવીને આની મુલાકાત લેજો, આના વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને આ સિઝનમાં એકવાર વાપરીને જુઓ, ઘણો ફરક લાગશે.